જય. પધારેલા હરિગુરુ સંતો કી જય. ધન્યવાદ છે હરજીભાઈને, આપણને બધાને ભજન અને ભોજન સંતોની અમૃત વાણી સંભળાવી. ધન્યવાદ છે તેમના કુટુંબ પરિવારને, ધન્યવાદ છે તેમના મા બાપને, તેમના ધર્મપત્ની મરઘાબેનનું આ નિર્વાણ તિથિ ઉજવી રહ્યા છે. આપણે સૌ ભગવાનના નામ એમની પાછળ લઈ રહ્યા છીએ. ધન્યવાદ છે. આવી અમૃત જેવી વાણી સંતોની જીવાત્માને ઉદ્ધાર કરી દે, જો લક્ષ્યની અંદર બરોબર રહી જાય તો. બહોત નામ હે આ સંસારમાં, યાકણે મુક્તિ મળતી નથી. આદિ નામ તો બધા ગુપ્ત હે, આને કોક કોક વિરલા બુજે છે. શંકર ભગવાનનું નામ, રામચંદ્રજી ભગવાનનું નામ, સ્વામિનારાયણ ભગવાનનું નામ, ભગવાનના ઘણા નામ છે. પણ સવારામ બાપા કહેશે, આ નક્કી કરી લો નામ તમે સમરો સદગુરુ શ્યામ, આની અંદર પરખી લો પુરુષને, તમે નક્કી કરી લો નામ. આ પારખ પદ મેળવવાનું છે. કોક સદગુરુના ચરણે જઈ કૃષ્ણ ભગવાન તેમાં કહે છે કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા દુશ્મન ન બનશો. બ્રહ્મ એટલે ભગવાનને જેને નક્કી કરી વળ્યા હોય, સોતરી એટલે બધા શાસ્ત્રનો જે સાર જાણતા હોય, હે અર્જુન તું એના ચરણે પહોંચી જા અને તું તારો મિત્ર બની જા, તું તારો દુશ્મન ન બનીશ. 84 લાખ અવની ફરી ફરી અને આ જીવાત્મા આવ્યો છે અને ફરી 84 ની અંદર ન જાય એવું તું જ્ઞાન પ્રાપ્ત કરી લે, આત્માને તું ઓળખી લે, તો પછી ફરીને તારે આ 84 ની અંદર ભટકવા નહીં જવું પડે. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, ભૂંડ અવનીમાં કૂતરા બિલાડામાં વાસ ન થાય. આ 84 ની અંદર જેટલું દુઃખ છે આ બધી સંતોને ખબર છે. એટલે તેમાં પુકાર કરી કરીને આવી બધી સંતોની અનુભવ વાણી રજૂ કરે છે. પણ સવારામ બાપા કહે છે કે શબ્દ પારખું જેદી ભેટશે એ ભક્તિની અંદર લીશે ભાગ, બીજા તો જીવ અભાગી અનેક છે બધા કુટિલ હરદાના કાગ, આમાં સંગ તું ક્યાં જઈને કરીએ. એટલે એવા કોક શબ્દનું પારખું કરી અને આ જીવાત્માનો ઉદ્ધાર કરી લેજો.
જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા કે આંખે દેખાય ને તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો. નિર્ગુણ શિર ગુણ પ્રભુ પરમાણજો. નથી રે ભગવાન તમે માનો છો તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. ભગવાન જાણ્યા જેવા છે. સ્વાધ્યાય ભાઈઓ હોત એમ કહેશે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લો. જાણ્યા જેવા પણ આ આંખે દેખાય એવા નથી. સવારામ બાપા હોત એમ કહેશે કે નેણે નિરખાય એટલાનો બધાનો નાશ છે, અરૂપ સતા ઓળખાય. પૂરા હંસ બનો ને તો તમને પારખ જ્ઞાન એવું થાય કે ભગવાન આવી રીતે છે, આત્મા આવી રીતે છે, માતાજી આવી રીતે છે, આવું બધું ભાન થઈ જાય. તેમાં એવું કહેશે અર્જુન મહારાજ કે જોજો જીવન જાણ્યા જેવા, જાણ્યા જેવા પણ આંખે દેખાય એવા નથી. નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. ભગવાન નિરંજન નિરાકારે છે અને જ્યારે જ્યારે અધર્મ વધી જાય, દુષ્ટનો સહાર કરવા માટે યુગે યુગે ભગવાન અવતાર ધારણ કરીને આવું સગુણ રૂપ લઈને આવે છે. એટલે બરોબર આપણે પારખ જ્ઞાન હોય ને તો ભગવાનની ખબર પડે છે. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા. જોજો રે જીવણ જાણ્યા રે જેવા, જોજો રે જીવણ જાણ્યા રે જેવા. આવી જ્યારે દ્રષ્ટિ મળે ને ત્યારે ભગવાનનું પારખ પદની ખબર પડે. દ્રષ્ટિએ દેખાય એ તો બધું પછી દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. સાક્ષી રૂપ પછી તમે બની જાવ છો. બ્રહ્મ સત્ય ને જગત છે મિથ્યા, એ બરોબર બરોબર તમને નક્કી થઈ જાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. આવો પૂરેપૂરો વિચાર કરો, પૂરો પૂરો લાભ લેવા માટે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે. નય જડે જાત નામ ચેતનય જાતિ. ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા. જો જો રે જીવન જાણ્યા રે જેવા, જો જો રે જીવન જાણ્યા રે જેવા. જીવણ મહારાજ કહે છે, પથ્થરના પરમેશ્વર આ બધી જૂઠી વાત છે. નહીં જડે જાત નામ ચેતન વસ્તુ અજાતિ છે. આને કોઈ જાત નથી. પણ કહેશે કૃષ્ણ ભગવાન ગીતાજીની અંદર કહેશે, અણુ મેરું જડ ચેતનને સબઘટની અંદર વસી રહ્યો છું. જાલ્યો જલવ નહીં, કાપ્યો કપવ નહીં, અગ્નિથી બળો નહીં, પાણીથી ભીંજાવો નહીં, અને અણુ મેરો જડ ચેતનમાં સબઘટમાં હું વસી રહ્યો છું. પણ જો પેલા માણાની અંદર ભળાય ને તો પછી પાણામાં ભળાય છે, નકર ભળાતા નથી. મૂર્તિને જ્યારે આપણે પગે લાગવા જાવી ત્યારે એનો હાથ આમ હોય છે કે પેલા તું તને ઓળખ, પછી તું મને ઓળખી કહીશ. પોતાના મંદિરની પ્રતીત નથી ને પારકા મંદિરે જાય ત્યાં કશું મળે નહીં, પાછો આવે એ જીવાત્મા સીધો 84 ની અંદર જાય. આ 84માં ન જવું પડે, એટલે તમે પારખ પદ બરોબર જમશે એમ નક્કી કરી લો.
ગમે એટલા તીર્થ કરવા જાયશું, હરદ્વાર, કાશી, મથુરા, દ્વારકા, અહીંયા ભગવાન છે મળવાના નથી. ભગવાન તમારા મા બાપ, બેન માટે સાસુ અને સસરા, પોતાનો પતિ અને ભાઈઓ માટે આપણા મા બાપ અને ગુરુ, આ સિવાય બીજા ભગવાન જગતની અંદર ક્યાં છે? એટલે મા બાપની સેવા કરો. અંત ઘડી લગન આપણને આવો સવયો અવતાર મા બાપે આપ્યો છે. સાચા ભગવાન આપણા માટે ઈ છે. જડ જગત ને આ ભગત નો વળગે, જડ જગત ને આ ભગત નો વળગે, ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગે. અર્જુન કહે કે કરી લો સંતોની સેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. જડ વસ્તુ અહીંયા જગત વળગી રહ્યું છે, પણ ભગત વળગતા નથી. ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધું સળગી રહ્યું છે, ઉગમણાના બધા આથમણે જાય છે ને આથમણાના બધે ઉગમણે જાય. જગત બધું સળગી રહ્યું છે અને આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર જગત બધું જગી રહ્યું છે. પણ જ્યાં લગણ સદગુરુની સમજણ ન લે ત્યાં લગણ આ જીવાત્માને સુખ મળતું નથી. ગમે એટલી ધન દોલત, સંપત્તિ, રાજ વૈભવ હોય, પણ સમજણ વગર સુખ નથી જીવનને. સાધકને જ્યારે અનુભવથી ઓળખાય, દેહના અંદર પોતાનો આત્માનો દર્શન થાય, ત્યારે એને હું પદ હોય ને બધું સહેજ આવ્યું જાય છે. તો ભગવાને આવ્યું બહુ આપણને તન સારું બનાવીને દીધું છે ભગવાનની ભક્તિ કરવા માટે. તો ભવસાગર તરી જાઓ. ઈઠા ભગતે એક વાણીની અંદર લખ્યું છે ઘડિયાળનું પદ. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, ઉપર મેલી 15 મી બારી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. તન કહેતા શરીર, આ ઘડિયાળ બહુ સારી બનાવીને દીધી છે, પણ ઉપર 15મી બારી મૂકી છે.
પાંચ કર્મ ઇન્દ્રિયો છે અને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે, ચાર અંતસ્કરણ, મન બુદ્ધિને ચિત્તને અહંકાર અને 15મું ગુરુનું વચન છે. આ બરોબર જમશે એમ જાણી લો તો આ ભવસાગર તમે તરી જઈશું. આમાં ઓહમ સોહમ ના બે કાંટા,
ઓહમ સોહમ ના બે કાંટા,
ફરે 21,600 આટાર વાય વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. ઓહમ અને સોહમ, ઓહમ સોહમના બે કાંટા છે. 24 કલાકની અંદર 21,600 આપણે સુવાસા લઈ રહ્યા છીએ. ગંગા સતી તેમાં એમ કહે છે, વીજળીના સમકારે મોતી પોરવું હોય તો પૂરવી લીજો, નકર અચાનક અંધારા થઈ જાય છે. 21,600 ને એક દી સુવાસાને આ કાળ ખાઈ જાય છે. એટલે 24 કલાકની અંદર આટલા સુવાસા લઈ રહે, એમાં કંઈક કંઈક સુવાસા આપણા આત્માના ઉદ્ધાર માટે કંઈક લેતા જાઓ. આમાં કરણીનો નાખ્યો છે કાસ,
આમાં કરણીનો નાખ્યો છે કાસ,
પૂરા તત્વના પડ્યા છે પાચર વાય વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. કરણીનો નાખ્યો કાસ. ધીમા સંતો કહેશે, તુલસીદાસ મહાત્મા કહેશે, કર્મ પ્રધાન વિશ્વાકર રાખા. જગતની અંદર જેવો આપણે કર્મ કર્યું હોય એવો ભોગવટો ભોગવવો પડે છે. ત્રણ પ્રકારના કર્મ હોય છે, સંચિત કર્મ ને ક્રિયામણ કર્મ ને પારબ કર્મ. એટલે પારબ કર્મ આપણે ભોગવી રહ્યા છીએ. જેવું જેવું કર્મ હોય એટલો વૈભવ મળે છે, કુટુંબ પરિવાર એવા મળે છે, પુત્ર મળે એવા પુત્ર વધુ મળે. પછી આપણે કહેવી કે ચમ દીકરો આવો કે ચમ પુત્ર વધુ આવા, પણ આપણી પટ્ટી છે. જેમાં આપણે ભજનની કેસેટ ઉતારવી કે લગ્નની ઉતારવી, પછી જેવો કેસેટમાં જેવો સીન આવ્યો હોય ને એવું જ આવે. એમાં આપણા ક્રમના સિદ્ધાંત પ્રમાણે બધું ચાલ્યું જાય છે. તો કોક એવું હોય તો સહન કરીને દિવસો ગુજારી નાખજો. અને અત્યારની પટ્ટી આપણે પૂર્વની બનાવી છીએ તો સારી પટ્ટી તમે બનાવી લીજો. સહન કરતા શીખી જાજો. મારું મારું કરીને કંઈક મરી ગયા છે, થોડું ઘણું જાતું કરજો. સહન કરતા શીખી જાજો, થોડું ઘણું જાતું કરજો તો જીવન જીવવાની મજા આવશે.
આમાં મનરૂપી મોગરો મુકાયો.
આમાં મન રૂપી મોગરો મુકાયો.
સતસંગનો તે રંગ ચડાવો રવાય, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. આવડો મોટો દેશ છે ને, એ મન સૂક્ષ્મ રૂપી ઝીણું છે. આપણે ઘડિયાળનું મોડલ મોટું હોય અને જે મોગરો હોય ને એનેથી કાંટા આગા પાછા થાય, એમાં મનના મતે આ બધું ચાલી રહ્યું છે. હરે કે કંપની આ તો ખૂબ કરી છે રે, આમાં મન મેનેજર મતવાલા. પુરુષાર્થને જો માર્ગે જાવ તો સદગુરુ મળે શેઠ, સાપે સાપને હાલી દે ટીકટુન જાય ઠેઠમાં ઠેઠ. યા કણે તો પછી જ્ઞાન ગેસનું આવું અતિ અંજવાળું પણ વીજળી પંખા વાળું, પણ જો આવરણ રૂપી પડદા હોય ને એ ઉપડે ને તો ખેલ જાહેર જણાય છે. એટલે આવરણ આ મનની અંદર જે લાગી ગયું છે કાઢવું પડે. અમુ તણા તો મય એક્ટર ઊભા અને 25 પાઠ ભજાવી રહ્યા છે. 25 પ્રકૃતિનો આપણો દેહ છે. આ 25 પ્રકૃતિ બધી પાઠ ભજાવી રહી છે. ગુણ કર્મની ગોઠવણીનો આ ઠીક રચ્યો છે ઠાઠ. પાંચ તત્વો, છઠ્ઠો આત્મા અને ત્રણ ગુણ આઠનો ઠાઠ છે. આ કૃષ્ણ ભગવાન કહે છે આ આઠનો ઠાઠ છે ને એને તું બરોબર જાણી લે. પછી હું અને મારું આની અંદર જો પડદા લાગી ગયા હોય કે હું કંઈક છું અને આ મારું છે, ધીમા સદગુરુના ચરણે જીવાત્મા જાય છે. તન કહેતા શરીર, મન કહેતા વાણીની વિચાર, ધન કહેતા સંપત્તિ સદગુરુને આપી દેશે. પછી સાચી વસ્તુ વધે છે ને એ બ્રહ્મ તત્વ છે. એ બરોબર સદગુરુ મહારાજની શાનથી ભગવાનને ઓળખી લેશે. ભગવાન નકર નેણે નિરખાયો નથી. અરૂપ સતા ઓળખાય પૂરા હંસ જ્યારે બની જાવ ત્યારે તમને પારખ જ્ઞાન થાય કે ઈશ્વર આવા છે. આમાં વચન રૂપી અસોડો મુકાયો.
આમાં વચન રૂપી અસોડો મુકાયો.
ત્રણ ગુણના તે તેલ પુરાયો રે ત્યાં. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી.
ઘડિયાળનું મોડેલ મોટું હોય પણ મશીન નાનું હોય, એટલે ફરતી રિંગ મૂકી હોય એટલે ડોલે નહીં. એમ જીવાત્મા જ્યારે સદગુરુના ચરણે જાય છે તારે એને વચન રૂપી બાંધી લેશે કે સોરી ન કરાય, દારૂ ન પીવાય, જુગાર ન રમાય, માંસ ન ખવાય, અને પોતાની અસ્ત્રી અસ્ત્રી બીજી મા બોન અને દીકરી સમાન, બેનું માટે ભાઈ બાપને દીકરા સમાન, આવી રીતે વચન રૂપી અસોડો મુકાય અને ત્રણ ગુણના આમાં તેલ પુરાય છે. જેમ ઓલી ઘડિયાળને શક્કર હોય ને, એમ આપણા દેહની અંદર ત્રણ ગુણ હોય છે. બ્રહ્મા વિષ્ણુને જેમ માયે છે, એમ આપણા દેહની અંદર રજોગુણ અને તમોગુણ અને સત્વગુણ. ક્યારેક આપણને તમોગુણ આવે ત્યારે કાળ ક્રોધ, અને રજોગુણ આવે ત્યારે મોહમાયા અને સંપત્તિ વિચારવાનો ભાવ પ્રગટ થાય. સત્સંગમાં ચારક તલીન રહેવી છે. સત્વગુણના આ લક્ષણ છે કે તીર્થ કરવા જવું, વાર તહેવાર રવ દશામાના વ્રત કરું, આ મલિનતા વાળું છે. ગંગા સતી બીજી કડીની અંદર કહે છે, રજોગુણ તમોગુણનો આહાર નો કરવો, સત્વગુણનો કાયમ આહાર કરવો, પણ સત્વગુણની અંદર ભેદ પીડ્યો છે મોટો, એક શુદ્ધ છે ને બીજો મલિનતા વાળો છે. આ મલિનતા જાય ને તારે બ્રહ્મની ખબર પડે છે, ત્યાં લગન પડતી નથી. પોતાના આત્માનું પારખ કર્યા વગર આ બધી મલિનતાઓ છે એની જાતી નથી. આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
આમાં દ્વાદશ અંગુલી મૂકી ઊંચી,
મારા સદગુરુના હાથ છે કૂચી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. દ્વાદશ અંગુલી મૂકી છે ઊંચી. દેહની અંદર 10 દ્વાર છે. 9 દ્વારની કદાચ ખબર પડે, પણ 10મો દ્વાર સદગુરુના ચરણે જાય ને તારે ખબર પડે છે. ત્રિકોટી મહેલના તાળા જ્યારે ખોલાય, ત્રીજું લોચન જ્યારે ખોલાય, જ્ઞાન ચક્ષુ જ્યારે ખોલાય, ત્યારે ભગવાનની ખબર પડે છે. દ્વાદશ અંગુલી મૂકી, પણ મારા સદગુરુના હાથ આ કૂચી છે. સદગુરુના કૂચી લગાડ્યા સિવાય ભગવાનની ખબર પડતી નથી. અને જ્ઞાનના તે ગજવા માં રાખો,
અને જ્ઞાનના તે ગજવા માં રાખો,
નુરત સુરત દોરી ગળામાં નાખો રે વાય, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. કંઈક આપણે હમીહાંજના સંતોના શબ્દો સાંભળવી છીએ, તે લક્ષ્યની અંદર બરોબર લીજો, રુદિયાની અંદર રાખજો, જ્ઞાનના ગજવામાં રાખો અને નુરત અને સુરત બે દોરી ગળાની અંદર નાખી દો. નુરત એટલે આંખે નિરખો તો સારું નિરખો, અને સુરત એટલે કાનથી સાંભળો તો સારું સાંભળો. ગુરુ હમારા ગારડી મુજ પર કીધી મેર, મોરો બતાયો જ્યારે મર્મનો ત્યારે ઉતરી ગયા સબ ઝેર. કદાચ વાદીને આપણે રીઝવી લોટ આપીને તો આપણને મોરો આપે, એટલે વીસી કે પડગ્યું એવું કઈ કડ્યું હોય ને તો એને ઝેર ઉતરી જાય. પણ આવા સદગુરુ મહારાજ તો કેવો આપણને મોરો આપે છે. મરમનો એટલે જ્યાં જોઈએ ભગવાન સિવાય બીજું કોઈ દેખાતું નથી, નર કે નારી કોઈ દેખાતું નથી, પશુ કે પક્ષી કઈ દેખાતું નથી, આખા વિશ્વની અંદર બ્રહ્મ સિવાય કોઈ ભળાતું નથી. આવો મોરો આપે છે. અને જગત એવું કઈ નથી. જાગીને જોવું તો જગત કઈ દિસતું નથી. આ તો બધા ઊંઘમાં અટપટા ભોગ ભાસે છે. ચેત નરતું ચેતનિયા બ્રહ્મ લટકા કરી ગયો તમારી પાસે. વિના વિચાર બધું સકલ જગત બધું ભૂલું પડ્યું છે. આ બધું જ્ઞાન વિનાનું ગૂંચવાયું છે. મૂળમાં જુઓ તો માયા એવું કશું નથી. ભોરિંગ જેવા સિદરા ભાઈ દેખી ખીજબીજ ખાઈ. અંધારું હોય પછી સાપ નો ભાસ આપણને દોરડું પડ્યું હોય ને તો થાય છે. અંજવાળું કરો એટલે બધો ભય હોત વ્યો જાય અને ઓલું નક્કી થઈ જાય કે આ તો દોરડું છે. એમ જગત એવું કશું નથી. આખા જગતની અંદર તમારી સિવાય કોઈ બીજો છે જ નહીં. આખા વિશ્વની અંદર એક જ વિલસી રહ્યા છો તમે, અને તમે છો તો ભગવાન નથી, અને ભગવાન છે તો તમે નથી, બધે એક જ છે. આવું અદ્વૈત જ્ઞાન જ્યારે એક નક્કી થાય, વિશ્વ આખાની અંદર ભગવાન તું જ છું, તારી સિવાય બીજો કોઈ છે જ નહીં. તારે તમને અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થયું હોય. સાધન શું કરું રે સ્વામી છે સાધનામાં આવતો નથી. ધ્યાન ધરું તો બધો ધોખો, દૂતી નો દર્શાવે એટલે બે સહેજ નહીં ચાચી ભળાય. દૂતી નો દર્શાવે પૂજા કરો પણ પાર નો પામો, કૃત કરો સબ કાચું, મન કે વાણીમાં જે નો આવે આને કઈ જુક્તિથી જાચું.
જય ભગવાન આવે એવો નથી, દેખાય એવો નથી, વિચારમાં કંઈ આવે એવો નથી, પણ તમારી સિવાય બીજો કોઈ છે જ નહીં. ધીમે હોય તો ભગવાન નથી ને ભગવાન છે તો ધીમે નથી. એટલે આપણે તો દાસ થઈને ભક્તિ કરવાની છે. હે ભગવાન, તમારી સિવાય જગતની અંદર કોઈ બીજું છે જ નહીં. ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા,
ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા.
પીઠાને પરખયેથી આવી રવાય, વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. પીઠા મહારાજ એમ કહેશે કે મને આવા સમર્થ સદગુરુ મળ્યા અને પીઠાને મને પારખ પદ આપી દીધું. સદગુરુના ચરણે જઈને પારખ પદ લેવાનું, બીજું કશું લેવાનું નથી. આટલું બોલી અને મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજની જય. મહારાજની.